આવ્યું છે રૂડો આજે મારા સોની ગામે આંગણે ભક્તિનો ત્રિવેણી સંગમ શ્રીમદ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો દિયોદર તાલુકાના સોની ગામે સુનેશ્વર ગૌશાળામાં ગાયોના લાભાર્થે આગામી તારીખ છ એક બે હજાર છવ્વીસથી ભક્તિ અને સંસ્કારનો અનોખો સંગમ રચાવા જઈ રહ્યો છે. ગ્રામજનોના સહયોગથી સોની ગામના આંગણે ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ, જ્ઞાનયજ્ઞ, તુલસી વિવાહ તથા લોક ડાયરાનું આયોજન સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની રૂપરેખા જોઈએ તો આ ધાર્મિક મહોત્સવની શરૂઆત ભવ્ય પોથીયાત્રા સાથે કરવામાં આવશે. ભાગવત કથા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓનું સંગીતમય શૈલીમાં વર્ણન કરવામાં આવશે. કથાના મુખ્ય આકર્ષણ તરીકે ભગવાનના વિવાહ એટલે કે તુલસી વિવાહનો પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે, જેમાં આખું ગામ જાનૈયું બનીને જોડાશે.
સોની ગામે સુનેશ્વર ગૌશાળામાં ગાયોના લાભાર્થે આગામી તારીખ છ એક બે હજાર છવ્વીસથી ભક્તિ અને સંસ્કારનો અનોખો સંગમ રચાવા જઈ રહ્યો છે. ગ્રામજનોના સહયોગથી સોની ગામના આંગણે ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ, જ્ઞાનયજ્ઞ, તુલસી વિવાહ તથા લોક ડાયરાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની રૂપરેખા: આ ધાર્મિક મહોત્સવની શરૂઆત ભવ્ય પોથી યાત્રા સાથે કરવામાં આવશે. ભાગવત કથા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓનું સંગીતમય શૈલીમાં વર્ણન કરવામાં આવશે. કથાના મુખ્ય આકર્ષણ તરીકે ભગવાનના વિવાહ એટલે કે તુલસી વિવાહનો પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે, જેમાં ગામ આખું જાનૈયું બનીને જોડાશે. સાંસ્કૃતિક કાર્યક્રમ: ભક્તિમય વાતાવરણમાં રાત્રિના સમયે ભવ્ય લોકડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નામી અનામી કલાકારો પોતાની કળા પીરસીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરશે. ભજન, ભોજન અને ભક્તિના અવસરે સમગ્ર પંથકમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સોની ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા આ ધર્મમય કાર્યક્રમમાં પધારવા માટે તમામ ભક્તજનોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી શક્યતાને જોતા સ્વયંસેવકો દ્વારા પૂરતી તૈયારીઓ કરી દેવામાં આવી છે. સ્થળ મુકામ સોની, તાલુકો દિયોદર. પ્રારંભ તારીખ છ એક બે હજાર છવ્વીસ. મુખ્ય પ્રસંગો: ભાગવત કથા, તુલસી વિવાહ, ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું છે. સાથે સાથે બધાને આશીર્વાદ આપણા સંતોષી પ્રભાત કાકા મહારાજ.